નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ખ્યાતિ જોશી. ખ્યાતિ સ્ટોકમાં આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ઘણા સમય બાદ ફરીથી હું પ્રાકૃતિક ખેતીના વિડીયો લઈને આવી છું તમારા લોકો માટે. આપણે થોડો સમય લાગ્યો, વચ્ચે એક લગભગ એકાદ વર્ષનો ગેપ લાગ્યો હતો. થોડા દિવસો પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો, એક નવી નક્કોર શ્રેણી પ્રાકૃતિક ખેતીની તમારા લોકો માટે હું લઈને આવીશ. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ. વલસાડ આવ્યા છીએ, વલસાડની મુલાકાતે, અને વલસાડમાં આપણે મગોદ ગામની મુલાકાતે આવ્યા છીએ. ખાસ કરીને યુવાઓ જો ખેતી તરફ નથી વળતા તો એની પાછળનું શું કારણ હોઈ શકે છે? તો આપણે એવા ખેડૂતને મળવાના છે જેમણે ગ્રેજ્યુએશન કર્યું છે, પછી બાપ દાદાનો ખેતીનો વ્યવસાય સંભાળ્યો છે અને ખેતીમાં એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી. તો યુવાઓ શિક્ષણની સાથે ખેતીમાં પણ આગળ વધી શકે છે શિક્ષણ લઈ, અને એમાંય ખાસ કરીને એગ્રીકલ્ચર જો નોલેજ લઈ મેળવે તો એ લોકો પ્રાકૃતિક ખેતીમાં ઘણું બધું સારું રિઝલ્ટ મેળવી શકે છે, સારી કમાણી કરી શકે છે. તો આજે આપણે મળવાના છીએ હિતેશભાઈ પટેલ અને એમના ખેતરની આપણે મુલાકાત લેવાના છે. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી બનેલા રહેજો. અને હા દર્શક મિત્રો, હજુ સુધી તમે ખ્યાતિ સ્ટોક ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને પ્રાકૃતિક ખેતીની નવી નક્કોર શ્રેણી ના વિડીયો મળતા રહે. આભાર. હિતેશભાઈ, ખ્યાતિ સ્ટોકમાં તમારું સ્વાગત છે. અમે દર્શક મિત્રોને શરૂઆતમાં જ કર્યું કે યુવાઓ કઈ રીતે ખેતીમાં આગળ વધી શકે છે, વિશેષ કરીને પ્રાકૃતિક ખેતીમાં. તો તમે તમારા અનુભવો અમારા ખેડૂત મિત્રો જોડે શેર કરો.
જી નમસ્કાર, મારું નામ હિતેશ પટેલ, વલસાડ જિલ્લાના મગોદ ગામમાં રહું છું અને ક્વોલિફિકેશન મારું બીકોમ છે. વલસાડ શાહ એનએચ કોમર્સ કોલેજથી મેં બીકોમ કર્યું છે અને હાલ આરજે દમણવાલા સ્કૂલમાં હું એઝ અ વહીવટી સહાયક તરીકે ફરજ બજાવું છું અને સાથે પ્રાકૃતિક ખેતી પણ કરું છું.
ખૂબ સરસ. પ્રાકૃતિક ખેતી તમે કેટલા વર્ષોથી કરો છો હિતેશભાઈ?
પ્રાકૃતિક ખેતી મેં શરૂ કરીને 7 વર્ષ જેવા થઈ ગયા મને.
બરાબર. એટલે તમે પ્રાકૃતિક ખેતીનું વિશેષ જ્ઞાન કેવી રીતે મેળવ્યું કરવા માટેનું પ્રેક્ટિકલ નોલેજ?
પ્રેક્ટિકલ નોલેજમાં શરૂઆતમાં જે એક વર્ષ હતું એ મેં મારી રીતે કરીને પ્રયત્ન કર્યા, પણ પછી આકાશ ચોરસિયા જે મધ્યપ્રદેશથી છે, મધ્યપ્રદેશના સાગર જિલ્લાથી, અને જેઓ ખેડૂતને ફ્રીમાં પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ આપે છે અને અત્યાર સુધીમાં એમણે લાખો ખેડૂતોને ફ્રીમાં ટ્રેનિંગ આપી છે.
બરાબર.
તો 2019થી મેં એમના વિડીયો ફોલો કરતો હતો, પણ અત્યારે જ ગયા ઓક્ટોબરમાં હું એમની 7 દિવસની જે વર્કશોપ ચાલે, ટ્રેનિંગ ચાલે છે, એમાં હું ટ્રેનિંગ લઈને આવ્યો છું.
બરાબર.
અને એના આધારે હું જે બી ખાદ બનાવવાની છે એ તૈયાર કરી હું પ્રાકૃતિક ખેતી કરું છું.
હા, તમારી કેટલા વિસ્તારની અંદર છે જમીન, I mean જગા કેટલી છે ખેતરની?
મારી 1.5 એકર છે.
બરાબર. અને એમાં તમે શું શું બનાવ્યું છે?
અત્યારે ઉનાળો છે તો ઉનાળુ મગ કર્યા છે, ડુંગળી કરી છે અને ફ્રૂટની વેરાયટી છે, લાલ જાંબુ છે, જમરૂખ છે, કલમ છે, ચેરી છે, અને ફ્રૂટમાં પણ વેરાયટી છે.
બરાબર. હમ
અને હાલ અત્યારે જ તરબૂચ અને મકાઈ એનો પણ પાક કર્યો છે.
હમ તો સંશોધનોના પરિણામ બાદ એવું જાણવા મળ્યું છે, એટલે કે અભ્યાસો બાદ, કે આપણે જે પ્રકારના રસાયણોનો ઉપયોગ કરીએ છીએ તો એ તબિયત માટે કે હેલ્થ માટે નુકસાન કરતા છે. તો તમારું શું માનવું છે કે અત્યારે, અને બીજો ફાયદો પ્રાકૃતિક ખેતીનો ઝીરો બજેટ ખેતી છે, એટલે કે ખર્ચો ઓછો થાય.
હમ
તો તમારું શું માનવું છે કે અગાઉ જ્યારે તમારા બાપદાદા બી ખેતી કરતા હતા અને એ લોકો બધા રસાયણોનો ઉપયોગ કરતા હતા ત્યારે થતો ખર્ચો અને તમે અત્યારના કરી રહ્યા છો એમાં કેટલો તમને અંતર જણાયું?
હમ ખર્ચમાં તો બહુ જ ઘણો જ ફરક છે, કારણ કે આમાં ગૌ આધારિત ખેતી થાય અને એના કારણે આપણે બહારથી કોઈ વસ્તુ લાવવાની રહેતી નથી.
હમ હમ
દરેક જે ખાદ યુરિયા છે, યુરિયા આપણે બનાવવું હોય તો આ જે આપણું વીડ જે કચરો છે, નિંદામણ, એમાંથી આપણે યુરિયા બનાવી શકીએ.
હમ
પોટાશ છે તો એ જ કચરાને ક્રશ કરીને આખા મીઠાનો ઉપયોગ કરી અને પોટાશ બનાવી શકીએ.
હમ
અને ડીએપી જે છે, ડીએપી બનાવવા માટે આપણને રોક ફોસ્ફેટ પાવડર જોઈએ, જે પથ્થરની ખાણોમાંથી નીકળે છે, અથવા જે સોમિલમાં જે ડસ્ટ, લાકડાનો જે ડસ્ટ હોય એનો ઉપયોગ કરી ગાયના છાણ ગૌમૂત્ર સાથે આપણે એમાંથી ડીએપી બનાવી ફોસ્ફરસ બનાવી શકીએ છીએ.
હમ હમ હમ
અને આનો ઉપયોગ કરી આપણે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ.
બરાબર. એટલે તમે દરેક વસ્તુ અહીંયા જ બનાવો છો જરૂરિયાતની પ્રાકૃતિક ખેતીની.
હા, જરૂરિયાતની.
ઓકે, આભાર તમારો. હવે આપણે આપણા જે ખેડૂત મિત્રો છે એને તમારા ખેતરની આપણે એક ટૂર કરાવીએ અને તમે શું શું વાવેતર લીધું છે, અત્યારના પાકવન કર્યો છે, તો આપણે એની ચર્ચા કરીએ.
હમ હમ
તો ચલો ખેડૂત મિત્રો, આપણે હિતેશભાઈનું ખેતર જોઈએ. હિતેશભાઈ, તમારા આ જે ઉનાળુ વાવેતર મગ છે, બરાબર, એના વિશેની કંઈ વાત કરો.
ઉનાળુ વાવેતર મગમાં સૌ પ્રથમ વખત ડ્રીપ ઇરિગેશન દ્વારા મેં એનું વાવેતર કર્યું છે અને તેમાં ખૂબ જ સરસ મને પરિણામ પણ મળ્યું છે.
હમ
જે મગની સિંગ છે એમાં કોઈ પણ જાતનો રોગ પણ નથી આવ્યો અને ઉત્પાદન પણ સારું એવું ઉતાર્યું છે. અને આ જોઈ શકો છો તમે, ડ્રીપ ઇરિગેશન થકી મારા ખ્યાલ પ્રમાણે સૌ પ્રથમ વખત કોઈએ કર્યું હોય તો સૌ પ્રથમ વખત બની શકે છે.
બરાબર. અને આમાં કોઈ રોગ જીવાત કેવું લાગે તો તમે શું કરો છો?
આમાં દસપર્ણી અર્ક છે, જે ગૌમૂત્રમાંથી બનાવવામાં આવે છે અને વિવિધ ઝાડોના પાનનો ઉપયોગ કરીને, બ્રહ્માસ્ત્ર છે, ખાટી છાશ છે વગેરેનો ઉપયોગ કરી શકાય, પણ મારે એક પણ એનો પણ ઉપયોગ કરવાની જરૂર પડી નથી.
હમ હમ
મગની તમે ક્વોલિટી પણ જોઈ શકો છો, સિંગ પણ લગભગ 10 દાણા થી વધારેની છે અને સારું એવી એનું ઉત્પાદન પણ છે.
હમ હમ આ કેટલા દિવસનો પાક છે ભાઈ?
એ 2.5થી 3 મહિનાની અંદર આપણો પાક તૈયાર થઈ જાય છે.
જોઈ શકો છો દર્શક મિત્રો તમે લોકો, હિતેશભાઈના ખેતરમાં આ મગનું વાવેતર, ઉનાળુ મગ વિશેષ કરીને તેમણે બનાવ્યા છે. હવે આપણે આગળ વધીએ. તમે હવે આ મગ પછી કયું વાવેતર કરવાના છો એની કંઈ વાત કરો તો?
હવે મગનું ટોટલી ઉત્પાદન થઈ જ ગયું છે.
હમ
હવે મગ કાઢી પછી અમે હળદર અને એની સાથે તુવર, અરહર જે કે એનું વાવેતર કરવાની તૈયારી કરીશું.
હમ હમ
અને જે હળદર અને અરહરની એક જ વસ્તુ સાથે મિક્સ ક્રોપ કહેવામાં આવે છે, એને સાથે કરવામાં આવશે વાવેતર અને બેની વચ્ચે, બે રોની વચ્ચે તલનું વાવેતર કરીશું.
હમ હમ બરાબર. જોઈ શકો છો દર્શક મિત્રો તમે લોકો, આ મગ જ્યારે થઈ જશે એના પછી અહીંયા હળદરનું વાવેતર કરવામાં આવશે અને તલનું વાવેતર કરવામાં આવશે. ભાઈ, આપણે આ વિસ્તારની અંદર કાંદાનું વાવેતર તો ખૂબ ઓછું થાય છે, તો એના વિશે તમારું શું કહેવું છે? તમારો કેવો અનુભવ રહ્યો?
આપણા વિસ્તારમાં અમે લગભગ ઘણા વર્ષોથી કાંદાની ખેતી તો કરીએ જ છીએ અને અમને એવું નથી લાગતું કે એનું ઉત્પાદન ઓછું થાય કે ઉત્પાદનમાં ઘટાડો આવે, એ શક્ય લાગ્યું નથી અને અમે કરતા પણ આવ્યા છે.
હમ હમ
અને છેલ્લા જે મેં પ્રાકૃતિક જ્યારથી કરું ત્યારથી લોકોનું એવું માનવાનું હતું કે કાંદાની સાઈઝ પ્રાકૃતિક ખેતીમાં બનતી નથી, પરંતુ મેં અનુભવ કર્યો ત્યાં સુધીમાં મારા કાંદાની સાઈઝ આ 100 ગ્રામ, 150 ગ્રામ, 200 ગ્રામ, આ જોઈ શકો છો આપ.
હમ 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 વાહ, ખૂબ સરસ.
અને આ પ્રાકૃતિક, ટોટલ પ્રાકૃતિક.
બરાબર. અને આ આપણે કઈ વેરાયટી હશે કાંદાની?
દેશી વેરાયટી છે.
દેશી વેરાયટી છે.
અને અમે લગભગ આ 7, 8, 10 વર્ષથી કરીએ છીએ કાંદાની ખેતી અને ઉત્પાદન પણ સારું આવે છે.
હમ હમ
આપ જોઈ શકો છો કાંદાની સાઈઝ. અને મેં ઘણી વખત સાંભળ્યું છે કે પ્રાકૃતિકમાં કાંદાની સાઈઝ બનતી નથી, કંદની સાઈઝ, પણ મને તો એ અનુભવ નથી, એવું લાગી નથી રહ્યું કે સાઈઝ નહીં બને.
હમ હમ
આપ જોઈ શકો છો.
આ કાંદાનું વેચાણ કેવી રીતે કરશો?
કાંદાનું વેચાણ જે વોટ્સઅપ અત્યારે જે છે એમાં મેં જે ગ્રુપ બનાવ્યું છે એ ગ્રુપમાં અમારે ઘણા મેમ્બરો છે, તો એમનું એડવાન્સમાં જ બુકિંગ આવી ગયું છે કે મારે આટલા જોઈએ છે.
હમ હમ
એ રીતે વેચવામાં અમને કોઈ તકલીફ આવતી નથી અને ભાવ પણ મળી રહે છે.
હમ બરાબર. અને લોકોની થોડી એવી ફરિયાદ છે કે પ્રાકૃતિકના ભાવ થોડા વધારે છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
પ્રાકૃતિકમાં ભાવ વધારે, જો સારું જોઈતું હોય તો ભાવ, અત્યારે એક ઉદાહરણ આપું કે આપણે પોતાના મોજ શોખ માટે કે લગ્ન હોય તો 50,000ની શેરવાની મારે તો પહેરવી જ છે, 60,000ની પહેરવી છે, લાખ રૂપિયાની પહેરવી છે. જો તમે એક મોજ શોખ માટે તમે પોતાના પર ખર્ચો કરી શકો તો પોતાની હેલ્થ માટે 10-20 રૂપિયા વધારે ખર્ચવામાં કેમ આનાકાની કરો છો, એ જ કહેવું છે મારે.
ગ્રેટ. દર્શક મિત્રો, તમે લોકો જોઈ શકો છો આ હિતેશભાઈના ખેતરની અંદર ડુંગળીનું વાવેતર. હવે અમે તમને હિતેશભાઈના Multilayer ફાર્મિંગનો અનુભવ દેખાડશું. એમણે બનાવ્યું છે અહીંયા એમના જ ખેતરમાં એક Multilayer Farming. શું કહો છો હિતેશભાઈ તમે?
Multilayer Farming એ જે છે એ નાનામાં નાનો ખેડૂત ઓછી જગ્યામાં સારી એવી કમાણી કરી શકે છે એ આધાર પર ની ખેતી છે અને એ આધારનું મોડલ છે, જેમાં લેયર બાય લેયર એકની ઉપર એક ક્રોપ ઉગાડી સારી એવી કમાણી કરી શકાય છે. પ્લસ એક જ જગ્યામાં અને એક જ પાણી કે એક જ વખત આપણે ખાદ આપવાની રહે છે પાંચે પાંચ પ્રકારના પ્લાન્ટોને. જેમાં ગ્રાઉન્ડ ફ્લોર છે, ગ્રાઉન્ડ ફ્લોર પર તમે જોઈ શકો છો મેં હળદર અને આદુનું વાવેતર કરી દીધું છે અને એની ઉપર નિંદામણ ન થાય એટલા માટે લીફી વેજીટેબલ, જેમાં મેથી છે, પાલક છે, લાલ છોડની ભાજી છે અને થર્ડ ફ્લોર છે કાકડી છે. કાકડી આ વચ્ચેના પાટ પર કાકડીનું વાવેતર કર્યું છે.
બધામાં ડ્રીપ ઇરિગેશન છે.
હા, અને ચોથો પાક છે ગલોડી, જે આપણા ગલોડી એક મંડપ પર જતો હોય. અને પાંચમો પાક આમાં 15 બાય 15ના માપમાં પપમનું વાવેતર થશે, જે મંડપની ઉપર જતો રહેશે. આ રીતે ઓછી જગ્યામાં સારો એવા પાક કરી સારું ઉત્પાદન મેળવી શકે છે.
આ કેટલા વિસ્તારમાં કર્યું છે તમે?
આ 4 ગુંઠામાં છે.
બરાબર. અને તમને જ્યારે આવકની દ્રષ્ટિએ આપણે કોઈ ખેડૂત મિત્રને કહીએ તો આવકનું તમે શું આમાં કેલ્ક્યુલેશન કર્યું છે?
આવકનું આમાં જે કેલ્ક્યુલેશન છે, એક એકરનું જે કેલ્ક્યુલેશન છે એમાં 2,08,000નો ખર્ચો પહેલા વર્ષે કરવામાં આવે છે, થઈ શકે છે. અને ઓછો ભાવ મળે, ઓછોમાં ઓછો ભાવ હોય તો પણ આપણને એમાં 4થી 6 લાખનું પ્રોફિટ નફો થઈ શકે છે.
ઓકે. અને આ Multilayer ફાર્મિંગને કેટલો સમય થયો?
આ અત્યારે જ એપ્રિલમાં જ મેં એકચ્યુઅલી આને કરવાનો સમયગાળો છે ફેબ્રુઆરીથી માર્ચમાં, પરંતુ કારણોસર મારે એક મહિનાનું લેટ વાવેતર થયું. તેમ છતાં પણ એમાં રિઝલ્ટ સારું છે. અને મુખ્ય વાત એ છે કે આ જે મંડપ બનાવ્યો છે અને એનો લાઈવ ડેમો પણ જોવા મળી ગયો છે કે આટલું વાવાઝોડું વરસાદ આવ્યો તો પણ આ મંડપને કે આ ક્રોપને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમે લોકો ક્યારેય બી વલસાડ અને એની આજુબાજુના વિસ્તારમાં તમારો પ્રવાસ કરવાનું થાય તો હિતેશભાઈના ખેતરની મુલાકાત લેજો. અચૂકપણે તમને કંઈ જ નવી વસ્તુ જાણવા મળશે. તેમના અનુભવો પણ તે તમને તમારી જોડે વહેંચશે. તો દર્શક મિત્રો, હવે આપણે આવ્યા છીએ હિતેશભાઈએ બનાવેલું સોલાર ડ્રાયર. શું કહો છો હિતેશભાઈ, તમારો અનુભવ કેવો છે?
સોલાર ડ્રાયર એટલે એ જે એવી વસ્તુ છે જેમાં આપણે આપણી ઘરે જે પણ વસ્તુ થઈ છે, વેજીટેબલ છે, ફ્રૂટ્સ છે, લીફી વેજીટેબલ છે, એને ડિહાઇડ્રેટ કરી સ્ટોર કરી એને આખું વર્ષ દરમિયાન આપણે ખાઈ શકીએ છીએ અને એને ડિહાઇડ્રેટ થયા પછી પણ એના જે કન્ટેન્ટ એઝ it is જે તે વસ્તુમાં રહે છે.
હમ હમ તમે આ જાતે બનાવ્યું છે કે બહારથી ખરીદ્યું છે?
હા, એ જાતે બનાવ્યું છે.
હમ હમ
મારા મિત્ર જે ફેબ્રિકેશનનું કામ કરે છે એમને ડિઝાઇન બતાવી અને ઘરે જાતે બનાવ્યું આકાશ ચોરસિયાના માર્ગદર્શન હેઠળ, અને એ સક્સેસ પણ છે.
બરાબર.
જેમાં અત્યારે અમે કેળાની ચિપ્સ, ગુલાબની પટ્ટી ગુલકંદ બનાવવા માટે અને કસૂરી મેથી છે, પાલક, બધી જ વસ્તુ અમે ડિહાઇડ્રેટ કરીએ છીએ.
હમ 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 કેટલો ખર્ચો આવ્યો હશે ભાઈ?
આ અમે એમ તો ખર્ચવાનું જો નવું બનાવવા જાય તો આપણને 7થી 8 હજારનું થઈ જાય, 4 બાય 4નું છે.
હમ
પણ મારા પર જે બધું સ્ક્રેપ હતું એમાંથી જ અમે બનાવ્યું છે, એટલે મને એટલો કંઈ ખર્ચો લાગ્યો નહીં, 2થી 3 હજારનો ખર્ચો થયો છે.
હમ ઓકે, તમારા ગામમાં કેટલા ખેડૂત મિત્રો આ સોલાર ડ્રાયરનો ઉપયોગ કરે છે?
અત્યારે તો કોઈએ એની શરૂઆત નથી, મેં જ પહેલું બનાવ્યું છે અને ઘણા લોકોએ જોઈ એનું ડિઝાઇન પણ લઈ ગયા છે બનાવવા માટે.
ખૂબ સરસ. તો હિતેશભાઈ, હવે તમે અમારા ખેડૂત મિત્રોને શું દેખાડો છો?
પ્રાકૃતિક ખેતીમાં ખેતીની સાથે ફ્રૂટ, વિવિધ પ્રકારના ફ્રૂટ પાકોનું પણ મેં વાવેતર કર્યું છે, જેમાં જમરૂખ છે, આ રેડ ડાયમંડ ગવા કહેવામાં આવે છે, જેમાં સીડ નહીવત પ્રમાણમાં આવે છે અને 600થી 700 ગ્રામનું એક ફળ થાય છે.
હમ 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 બરાબર.
અને એનું પણ મેં લગભગ અત્યારે 40 જેટલી કલમો વાવી છે 5 ફૂટના અંતરે.
હમ હમ
અને આ બાજુ છે આ લોગાન ફ્રૂટ પ્લાન્ટ, અને એના ફ્રૂટનો ભાવ 1400થી 1500 રૂપિયા કિલો પરનો હાલમાં ચાલે છે.
હમ હમ
એવી જ રીતે લાલ જાંબુમાં
આમાં ફ્રૂટિંગ ક્યાં સુધીમાં લાગી જશે?
આમાં ફ્રૂટિંગ ફ્લાવરિંગ થઈ ગયું છે અને ફ્રૂટિંગ પણ થવાની શરૂઆત થઈ ગઈ છે. અને એની બેનિફિટ એ છે કે ઓલ સિઝન છે, 1 બાય 1 4 ટાઈમ આપણને ફ્રૂટ આપે છે.
ઓકે.
એવી જ રીતે જાંબુ, લાલ જાંબુમાં મારા પર 4 પ્રકારની વેરાયટી છે અને કાળા જાંબુમાં પણ છે, સફેદ જાંબુમાં પણ છે અને ચેરી, કમરા, એ રીતે વિવિધ ફ્રૂટ પ્લાન્ટનું પણ મેં વાવેતર કર્યું છે.
હમ હમ તમારું ખેતર તો એકદમ સરસ છે અને એમાંય ખાસ કરીને તમે જે Multilayer Farming કર્યું છે એ એકદમ જ ઉમદા છે. મારું એવું માનવું છે કે યુવા ખેડૂતોને ખૂબ પ્રેરણા મળશે, તો તમારો સજેશન્સ અમારા યુવાન ખેડૂતો માટે કંઈ આપો તો.
જી, Multilayer Farming એટલે એક એવું મોડેલ છે જેમાં ઓછામાં ઓછી જગ્યામાં
હમ
વધુમાં વધુ ઉત્પાદન અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય છે. જે એક બિલ્ડિંગ જેમ એકના એક બિલ્ડિંગનો જે કોન્સેપ્ટ છે કે એક ઘરની ઉપર બીજા 40-50 ઘર રહી શકે, એક જ જગ્યામાં 50 ઘર, તે જ કોન્સેપ્ટ પર આ Multilayer ફાર્મિંગનું જે મોડેલ છે એના પર છે.
હમ
અને એમાં નાનામાં નાનો ખેડૂત સારામાં સારું ઉત્પાદન પણ મેળવી શકે છે. જે પણ ખેતી કરતા ભાઈઓ છે, ખાસ કરીને યંગસ્ટાર, એમને મારું સજેશન છે કે આપની પાસે જે પણ એક ગુંઠો જગ્યા છે, 2 ગુંઠો છે, 5 ગુંઠા છે, 10 ગુંઠા, નાના નાનામાં થોડેથી શરૂઆત કરી, મોટું નહીં કરતાં નાનામાં નાનું કરી શરૂઆત કરી શકો છો અને સારું ઉત્પાદન મેળવી શકો છો.
હમ હમ ખૂબ સરસ. હિતેશભાઈ, તમને ખૂબ ખૂબ શુભેચ્છા. તમે Multilayer ફાર્મિંગમાં ખૂબ સારી આવક મેળવો એ માટેની તમને બેસ્ટ વિશીસ છે અમારા તરફથી. તમે આજે ખ્યાતિ સ્ટોકમાં જોડાયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. દર્શક મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો હિતેશભાઈ સાથેનો? મને મારું એવું માનવું છે કે ચોક્કસપણે તમને પસંદ આવ્યો હશે અને ચોક્કસપણે તમને કંઈ નવું જાણવા મળ્યું હશે આજના વિડીયોથી. તો દર્શક મિત્રો, અમારી સાથે અમારી ચેનલ જોડે બનાવેલા રહેજો, એટલે તમને આવતા દિવસોની અંદર વધુ નવા વિડીયો મળતા રહેશે. આભાર.